તો જય માંગલમાં બધાને, કેમ છો બધા મજામાં? ને આજ અમારે જવાનું છે ભગુડા, કેમ કે ભગુડા કાર્યક્રમ હતો ઓગણત્રીસમાં પાઠ ઉત્સવનો, તો અમે બધા ગયા હતા. તો અત્યારે હું તૈયાર થઈ ગઈ છું ને અમે અત્યારથી જઈશી, કેમ કે હવન પણ છે, તો હવનની પરિક્રમા કરશું ને એ બધું કરશું ને મારું ફાઇનલ લુક કંઈક આવું છે. તો આપણે ફટાફટ નીકળીએ. ને અત્યારે હાલમાં અમે જો હવનની પરિક્રમા કરીએ છીએ ને ઘરેથી અમને ના પાડતા હતા કે ના ન જવાય, બહુ માણા હોય, તમે કચરાઈ જશો ને ફલાણું ઢીકણું બ્લા બ્લા બધું એમને કીધું. ખૂબ બેઠા, મારા પપ્પાએ બેઠા અને મારા મોટા પપ્પાએ પણ બેઠા કે ન જવાય આવવામાં, પણ તોય અમે આવ્યું. અમે પહેલી વાર જ આવી છીએ, કેમ કે આ ઓગણત્રીસમો પાટોત્સવ છે ને અમે પહેલી વાર આવી છીએ. ને ભગુડા અમારા ગામથી જરાય દૂર પણ નથી, સાત આઠ કિલોમીટર જ છે. ને અહીંયા જો ને અમે હવનની પરિક્રમા કરીએ છીએ ને આરતી તમે એન્જોય કરો. ઓકે ગાઈસ, દેખી ને ઉપરથી આ પ્રોગ્રામવાળું ગ્રાઉન્ડ કંઈક આવું લાગતું હતું. અંદર હવે આગળ જઈને જોઈશું કેવું લાગે છે બધું. ને અહીંયા હતો હવન, તો મેં હવનની પરિક્રમા પણ કરી ને અહીંયા મારી સિસ્ટરો બધી કઝન મતલબ ફોટા પાડે છે. હું તમને બતાવું આગળ જો મેં પણ પાડ્યા હતા. ને હવે અહીંથી આપણે જવાનું છે, કેમ કે આ બધા તૈયાર થઈ ગયા છે. અને આ બધા તો કારના અહીંયા આવ્યા હતા. હું તો ત્યારે બસ કેટલા છ વાગ્યે અહીંયા આવી. ને આ મંદિરનું ફાઇનલ લુક કેવું છે, કેટલું મસ્ત મંદિર લાગે છે. અમે અહીંયા ખૂબ ફોટા પાડ્યા, બહુ મસ્ત હતું. ને બહારથી મંદિર કંઈક આવું લાગે છે. આજના દિવસે બહુ વધારે ભીડ હોય અહીંયા. મેં આમ તો ઓલમોસ્ટ પહેલી વાર આવી છે એટલે એટલી બધી ભીડ અહીંયા કોઈ દી ભાળી જ નથી. અત્યારે નથી, અત્યારે બધા પ્રોગ્રામમાં વયા ગયેલા છે એટલે નથી. આ ધજા બહુ મસ્ત લાગે છે ને બહારથી કંઈક આવું લુક હતું. તો જો આ બધા અમે અહીંયા પણ ફોટા પાડ્યા, મતલબ ફોટા પાડવાનું હોય તેને અમે પછી આરતી પણ એન્જોય કરી.
જય જય મોગલ માં, જય જય મોગલ.
જય હો. ચાંદીની નોટો આવે છે, ચાંદીની. હવે સોનાની આવે તો કમાલ નહીં કાંઈ ભાઈ. જય હો. આ બાબા, આ જઈ ગયો. ભાઈ વંશને વધારણ. ઓહો, ચારણના વેણ બાપુ હો વર્ષે હાચા પડ્યા, દોઢ મિનિટમાં હાચા પડ્યા. હોનાની નોટો આવી ગઈ. હે તુજ તારણ યને તારણ, ભાઈ વંશને વધારણ. જય હો. એવા.
તું છો કરણે અને કારણમાં. હે માં, હે માં, હે માં. અને ધન્ય મોગલ મોના કામને. એ હારે હે દયાની દયામાં તું મારી મોગલ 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 મોગલ. જય હો, જય હો. એ મારી મોગલ આત્મા. આપ ગુણ ગાય ગુણ ના ગાય ગુણ ગાય, આપ ગુણ ગાય ગુરુદેવ દેવી છે માં. મોગલ છેટા કાળો નાથ નાગનાથ નાગનાથ, છેટા કાળો નાથ મોગલ દેવ દેવી છે માં, દેવી છે માં. જય હો. જય હો જગદંબા તમારી જગદંબા. ભગુડા મોગલ ધામા. એ આરતી મોગલ માની થાય, આરતી મછરાની વાવડીની થાય, દીવડા જગમગ જગમગ થાય. પોતપોતાની જગ્યા બેસી જાઓ ભાઈ. માન તો તમને જગ્યા મળી મારા બાપ, બેસી જાઓ. એ આરતી ભગુડા ધામે થાય થાય, આરતી માંગલ માની થાય. એ દીવડા જગમગ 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 થાય. પ્રેમથી બોલો મોગલ માતની, સુરબાઈ માતની, આદિશક્તિ અંબે માતની. દ્વારી.
મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી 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 ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયાના મીઠા. મોગલ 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 મોગલ.
રાજા રણ છોડે છે, એણે મને માયા લગાડી રે માયા.